નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વિવિધ શાળાઓમાં ધોરણ દસના પરિણામને લઈને વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયું હતું, જેમાં વડોદરા શહેર અને જિલ્લાનું સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ જાહેર થયું છે. વડોદરામાંથી છત્રીસ હજાર એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી અને સત્યાવીસ હજાર નવસો ચોવીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ પૈકી એક હજાર સડસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી છે. ગત વર્ષે વડોદરાનું ધોરણ દસનું બાસઠ પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું હતું. તેની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં પંદર ટકા જેટલો વધારો થયો છે. ત્યારે વડોદરાની અંબે સ્કૂલ ખાતે શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને પરિણામની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
ધોરણ બારના પરિણામ બાદ, સામાન્ય અને વિજ્ઞાનના પરિણામ બાદ સૌની નજર હતી તે હતી દસમાના રિઝલ્ટ પર. દસમાનો રિઝલ્ટ આજે જાહેર થઈ ગયો છે અને વડોદરાની વાત કરીએ તો સિત્તોતેર પોઈન્ટ બે ઝીરો ટકા વાળીનો આ પરિણામ જાહેર થયો છે. રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં પણ રેકોર્ડ બ્રેક એવો બ્યાસી પોઈન્ટ પાંચ છ ટકાવારી આવી છે. ત્યારે સ્કૂલ ખાતે આવ્યા છે અને સ્કૂલના જે વિદ્યાર્થીઓ કે જેમણે દસમાની એક્ઝામ આપી હતી તેમને ખાસ કરીને વાત કરીશું. શું કહેશો, દસમાનું રિઝલ્ટ હતું, કેવું પરિણામ આવ્યો અને આગળ શું બનવા?
મેં વિચારું છું હવે જેઈ કરું અને આઈઆઈટીએન થઈ.
થોડા દૂર, થોડા દૂર.
પર્સન્ટેજ તો સારા રહ્યા છે મારા અને કોશિશ પણ સારી કરી છે મેં, અને ટીચર્સનો પણ ખાસો સપોર્ટ રહ્યો છે કે ખાસી હેલ્પ કરી છે. ટીચર્સ જો સરખું ભણાવે, તમને સરખું મજા આવતી હોય ભણવામાં, તો પછી તમને કેવું સહેલું લાગશે ભણવાનું અને પર્સન્ટેજ તો આવી જશે. તમે ઇન્ટરેસ્ટ તમારો આવી ગયો ને ખાલી ભણવામાં, બસ પછી તમે તો વાત નહીં.
જી, ચોક્કસથી જે એકવાર ભણવાનો ઇન્ટરેસ્ટ આવી ગયો તો આગળ વધે છે. શું કહેશો, દસમાનું રિઝલ્ટ આવ્યો, શું પરિણામ છે, આગળ શું બનવા ઈચ્છો છો?
મારા મેં દર્શિલ ભાતવાલા છું. મારા ninety four point one percentage આવ્યા છે. મેં બહુ ખુશ છું આ પરિણામથી. આગળ મારે હવે મેથ્સની લાઇનમાં એન્જિનિયરિંગ ઓપ્ટ કરવાનું વિચાર છે. જે ડબલ ઈ મેં ફોકસ કર્યું છે હવે કે મેં એન્જિનિયરિંગ કરી શકું. આ સ્કૂલના સપોર્ટ તો મને આ ભણવામાં અને પ્રેક્ટિસ કરવા માટે તો મેં thanks કહીશ બધા ટીચર્સને મારા.
તમામ ટીચર્સનો આભાર માની રહ્યા છે. શું કહેશો, દસમાનો રિઝલ્ટ, પહેલો પડાવ, જીવનનો પહેલો પડાવ, એ મોટી પરીક્ષા, કેવી રીતે તૈયારીઓ કરવામાં આવી હતી, કેવી રીતે લાગી?
બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે. Teachers are more than happy, they are more than satisfied અને અમે બધા બહુ જ ખુશ છે. મારા ninety nine point two one percentage છે વિધાઉટ કોચિંગ. સો એટલું જ કહીશ કે more than working on your weakness, work on your strength. So આગળ મારો ગોલ છે કે હું જેઈ ક્રેક કરું અને પછી આઈઆઈટીની કોઈ કોલેજ જોઈન કરું.
જેઈ ક્રેક કરવાની વાત છે, કેવી રીતની તૈયારી હતી, દસમાનો રિઝલ્ટ?
જોઈને શું બનવા
જ્યારે ટેન્થનું રિઝલ્ટ આવ્યું, પહેલાં તો બહુ એક્સાઇટમેન્ટ થઈ હતી. મારા ninety nine point six four percentile છે અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ છે. મારે જે મારે પણ જેઈ ક્રેક કરવું છે. મેથ્સ મારો ફેવરેટ સબ્જેક્ટ હમણાં સુધી રહ્યો છે and that's why I choose the maths. બસ એ જ કહીશ કે મહેનત કરીશું તો ઓલવેઝ આપણને ફ્રૂટ તો મળવાનું જ છે.
જે મહેનત કરીશું તો એનો ફળ મળવાનું છે. શું કહેશો, કેવી રીતની તૈયારી હતી તમારી, કયો ફેવરેટ સબ્જેક્ટ છે તમારો?
મારો ફેવરેટ સબ્જેક્ટ મેથ્સ અને સાયન્સ છે. આપણે પહેલેથી મહેનત કરીશું તો આપણને પાછળ એટલું બધું સ્ટ્રેસ નહીં પડે અને પહેલેથી ડે ટુ ડે પ્રિપરેશન કરવાથી જ મારું આટલું સારું રિઝલ્ટ આવે છે.
ડે ટુ ડે પ્રિપરેશન કરવાથી આવો રિઝલ્ટ આવ્યો છે. ત્યારે છે તેમને વાત કરીશું. શું કહેશો, કેવી રીતની તૈયારી હતી, શું પરિણામ આવ્યું છે, આગળ જતાં શું બનવા?
મારું નામ પટેલ માહી છે. હું ફર્સ્ટ મીન્સ કે જેમ તમે કીધું કે લાઈક મિડ ટર્મ પતી ત્યારે મારા થોડા લાઈક ઓછા આવ્યા હતા. આઠની લાઈનમાં મારા પર્સન્ટેજ આવ્યા હતા. મને ત્યારે બહુ ખરાબ લાગ્યું હતું. ત્યારથી મેં મહેનત કરવાનું ચાલુ કરી દીધું. ડ્યુરિંગ the board exams મેં થોડીક ચીલ હતી, because મને મારા પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સ જોડેથી સપોર્ટ મળી રહેતો હતો. મારા ટીચર્સે મને જે સપોર્ટ કર્યો છે.
આગળ શું બનવા છે?
હું કોમર્સ લઈને સીએ બનવા ઈચ્છું છું.
જી, કોમર્સ લઈને સીએ બનવા ઈચ્છો છો. બેટા, દસમાનો પહેલો પડાવ એ મોટી પરીક્ષા આપણે કહી શકાય કે તમે દસમા પરીક્ષા તમે આપેલી હતી, કયા સબ્જેક્ટમાં તમને સારા માર્ક્સ આવ્યા, ઓવરઓલ તમારે પર્સન્ટેજ કેવા આવ્યા છે, આગળ જઈને તમે શું બન?
પટેલ નિષ્ઠા છે. મારા ninety nine point twenty one percentile છે અને નાઇન્ટી ફોર પોઈન્ટ ફાઇવ percentage છે. મારો સૌથી સારો અમે સંસ્કૃત હતો સબ્જેક્ટ અને બધા સબ્જેક્ટમાં સારા માર્ક આવ્યા છે અને આગળ જતાં મેં મેડિકલ લાઇનમાં કંઈક બનીશ.
તો મેડિકલ લાઇન છે, સીએ લાઇન, તમામ પ્રકારની જે ફિલ્ડ છે તેમાં આ દસમા ધોરણના જે વિદ્યાર્થીઓ છે જે આજે પરિણામ આવ્યો છે જવા ઈચ્છે છે, ત્યારે રાજ્યમાં ત્રીસ વર્ષ ત્રીસ વર્ષ કરતાં પણ આજે જે રિઝલ્ટ આવ્યો છે તે બ્યાસી પોઈન્ટ સિક્સ ઓવરઓલ આવ્યો છે. વાત કરીએ વડોદરા શહેરની તો સિત્તોતેર પોઈન્ટ બે ઝીરોનો ટકાવારીનો જે પણ પરિણામ આવ્યો છે. વાલીઓથી લઈને જે સ્કૂલના આચાર્યો અને શિક્ષકો છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ news, nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.